Ram Ram Sitaram, Jay Girnar. તો નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને આપણે જઈ રહ્યા છીએ જૂનાગઢ. જો આપણે બસમાં બેસી ગયા છે ને આપણે બસ હવે ધીમે ધીમે ચાલુ થઈ આપણે જઈને જૂનાગઢ જઈને પાછા મેળ આવે મંદિરે.
अभी मजा आएगा ना भिड़ो।
તો અત્યારે અમે જઈ રહ્યા છીએ મંદિર અને અમને અત્યારે રિક્ષા મળી ગઈ છે, તો બધા રિક્ષામાં જઈ રહ્યા છીએ. હવે હમણાં થોડીક વાર પછી તમને મંદિરનો સીન બતાવશી. બસ હવે આજે આગળ જઈને માતાજીના દર્શન કરીએ હવે. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ મંદિર અને અમને અત્યારે રિક્ષા મળી ગઈ છે, તો બધા રિક્ષામાં જઈ રહ્યા છીએ. હવે હમણાં થોડીક વાર પછી તમને મંદિરનો સીન બતાવશી. બસ હવે આજે આગળ જઈને માતાજીના દર્શન કરીએ હવે.
रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
તો અત્યારે અમે પહોંચી ગયા છીએ વાઘેશ્વરીના મંદિરે, એટલે અમે જઈ રહ્યા છીએ. જુઓ તમે મંદિર છે ને વરસાદ પણ ચાલુ છે અત્યારે થોડો. હવે મંદિરમાં જઈને તમને આગળ બતાવશું વીડિયો થોડો. તો અત્યારે વરસાદ પણ ચાલુ છે ને વરસાદમાં જઈને જઈ રહ્યા છીએ, પણ આગળ જઈને હવે મળ્યા. સરસ મજાનો મંદિર આવી ગયા છે ને આપણે વરસાદ ચાલુ છે અત્યારે જોઈ રહ્યા છો. અને ઉપર આપણે જઈ રહ્યા, થોડીક વારમાં બસ મંદિરમાં આપણે દર્શન કરી લઈ, પછી આપણે આગળ જઈને બીજા દર્શન કરે છે તમને. તો આપણે માતાજીના મંદિરે જઈ રહ્યા છીએ હવે પગથિયે ચડીને. તો આપણે અત્યારે મંદિરે પહોંચી ગયા હવે. બસ હવે વરસાદ ચાલુ છે આપણે, અને આમ ઉપર વરસાદ દેખાય છે મંદિર સામે, મસ્ત મજાનું. આપણે મંદિર આવી ગયા છે, દર્શન કરી લઈ. તો અત્યારે અમે માતાજીના દર્શન કરી રહ્યા છીએ અને અમારા માતાજીના દર્શન કરી જો તમે આ લાઈવ દર્શન કરો તમે કે આ માતાજી છે વાઘેશ્વરીમાં. અમે આવી ગયા છે, દર્શન બર્શન કરી લીધા છે. હવે આગળ જઈને મળી. તો તમે જોઈ રહ્યા છો અત્યારે વરસાદ ચાલુ છે અને સરસ મજાનો નજારો પણ દેખાય છે, કેમ કે અત્યારે મંદિરેથી શૂટિંગ લઈ રહ્યા છીએ અને આમ જો તો લીલોતરી ઘણી થઈ ગઈ છે, કેમ કે લીલું મજા વનરાઈ નાખી થઈ ગઈ છે, જંગલ પણ લીલું થઈ ગયું છે, બહુ મજા આવે સરસ મજાનું. ચાલો મંદિર અમારું છે, જો તો મંદિર. હવે આગળ જાય પછી હવે થોડીક વાર પછી આપણે ભવનાથમાં જવાનું છે. હવે આપણે ત્યાંથી નીકળી આ મંદિરનું શૂટિંગ પણ લઈ ગયું છે. ચાલો આપણે હવે ભવનાથ જઈને.
शाबाश बेटा, बहुत बढ़िया।
અત્યારે અમે દર્શન કરીને હવે નીકળી ગયા છીએ ને હવે અમે જવાના છે અત્યારે ભવનાથ. હવે ભવનાથજી તમને મળી. અત્યારે માતાજીના દર્શન થઈ ગયા છે. હવે અમે જઈશું ભવનાથ થોડીક વારમાં, તમે પછી પાછા મળીએ. તો અત્યારે તમે જોઈ રહ્યા છો કે બહુ ટ્રાફિક છે આજે પૂર્ણ હોવાથી અને અત્યારે ઘણી પબ્લિક છે, કેમ કે અત્યારે આપણે જઈ રહ્યા છીએ ગિરનાર ગેટ કોર કા આપણે રોપવેર કોર, રોપવેર પણ ચાલુ છે અને આપણે ગિરનાર ગેટમાં જઈએ, ખાલી આપણે જોવા જઈએ છીએ, બસ જોઈ રહ્યા કેમ કે આજે બહુ જ ટ્રાફિક જામ છે પૂનમ હોવાથી. તો ચાલો તમને ગિરનારના ગેટે જઈને મળ્યા.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
તો આજે ઘણું પબ્લિક છે, તમે જોઈ રહ્યા છો કે આપણે દર્શન કરવાના છે. ખાલી પગથિયે આવ્યા છીએ, થોડેક પગથિયે ચડી પછી આવતરી નીચે ઉતરી જાય. આજે થોડોક પબ્લિકમાં છે જે. તો તમે જોઈ રહ્યા છો કે આજે ચોમાસાના ભરપૂરમાં પબ્લિક પણ ઘણી છે અને ઉપર વરસાદનો નજારો છે. તો તમે જુઓ સરસ મજાનો નજારો આવી રહ્યો છે અને આપણે જઈ રહ્યા છીએ ઉપર થોડીક જઈને પછી આપણે આગળ જઈને મળી પાછા આવે.
તો બસ આપણે થોડાક જ પગથિયાં ચડી ગયા છીએ અને થોડીક જ આપણે હવે આપણે બહુ ઉપર નથી જવાનું, ખાલી જવા પૂરતા ચડ્યા છીએ આટલું, કેમ કે બહુ જ વરસાદ પાણીના હિસાબે આપણે ઉપર જવાનું નથી. કેમ કે હવે આપણે નીચે ઉતરી જઈએ, કેમ કે આપણે અત્યારે જો જાય ઉપર તો પગથિયા ભીના હોય. પછી આગળ હવે ચડી. તમે અત્યારે જોઈ રહ્યા છો પબ્લિક પણ ઘણી છે. અત્યારે આપણે કંઈ જવાનું નથી, કેમ કે અત્યારે આજે પૂનમથી બહુ પબ્લિક છે વધારે. તો તમે જોઈ રહ્યા છો ને આપણી પાછળ પણ પબ્લિક છે અને આપણે બધા દર્શન પણ કરી રહ્યા છે અને બધા ખાલી થઈ ગયા છે અને બધા એને ચડવાનું ઉતરવાનું બહુ છે. રોપેટ પણ ચાલુ છે, એટલે આપણે અત્યારે જવાનું નથી. આપણે તે ભવનાથમાં દર્શન કરી લઈ અને પછી મળ્યા. જો આપણે બહાર નીકળી ગયા, કેમ કે આપણે થોડુંક ચડ્યા હતા. તમે જુઓ કે આમ પબ્લિક પણ ઘણી છે અત્યારે જોઈ રહ્યા છો, તો આજ ઘણી છે. તો ચાલો હવે આગળ જઈને પછી મળી ભવનાથ જઈને હવે પાછા. તો અત્યારે ભજીયાનું પણ કામ ચાલુ છે, લાઈવ ભજીયા પણ જો બધાને પ્રસાદીમાં દે છે, તો અત્યારે પ્રસાદી પણ ચાલુ છે લાઈવ ભજીયાની. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ભવનાથ મંદિરમાં અને ભવનાથ મંદિરના દર્શન કરી લઈએ. ચાલો હવે જઈને મંદિરમાં દર્શન કરી આવીએ. આપણે આપણે ભવનાથ મંદિરમાં આવી ગયા છે અને આપણે ભવનાથ મંદિરના દર્શન કરી લઈએ. તો તમે જોવો કે અત્યારે ભવનાથ મંદિરમાં સરસ મજાની ભીડ છે અને દર્શન કરી જાય. પૂનમ હોવાથી અને બહુ સરસ મજાની મજા આવે દર્શન કરવાની આજ પૂનમ છે. ચાલો આપણે દર્શન કરી આવી. તો જોઈ રહ્યા છો અત્યારે મહાદેવના દર્શન કરી રહ્યા છે અને આપણે મહાદેવના દર્શન કરીને આગળ વધી. હવે જોઈ દર્શન થઈ ગયા એટલે આપણે લાઈવ દર્શન કરવા દીધા તમને. અત્યારે અત્યારે ભીડ બધી ઘણી ભરી જઈ રહ્યા છો તમે કે. તો આપણે ગયા પૂનમ આવ્યા હતા ત્યારે ખાલી હતું થોડુંક અને અત્યારે ચોમાસામાં ભરાઈ ગયું છે, કેમ કે હવે ધીમે ધીમે ભરાતું જશે, કેમ કે ચોમાસું આવે ત્યારે ભરાઈ ગયું. કેમ કે આપણે બે ત્રણ પૂનમ આવ્યા ત્યારે ખાલી હતું. આપણે અત્યારે સાતમી પૂનમ છે અત્યારે, એટલે હવે જો પાછા આવશે ત્યારે ઘણું ભરાઈ ગયું છે માથેથી. અને આજની પબ્લિક પણ ઘણી છે, તમે જોઈ રહ્યા છો બહુ બધી ઘણી પબ્લિક છે આજે. અંદર પણ એટલી છે, બહાર પણ એટલી છે, કેમ કે અત્યારે સર પબ્લિક પબ્લિક છે, કેમ કે આજ પૂનમ છે એટલે બધે દર્શન કરવા આવે છે રહ્યા છે. તમે જોઈ રહ્યા છો કે પબ્લિક ઘણી છે અને દર્શન પણ કરી રહી છે અને મંદિર ભવનાથ મંદિરના દર્શન પણ ધજા પણ દેખાઈ રહી છે. અને કેમ કે વરસાદ અત્યારે ચાલુ છે કે વરસાદમાં અત્યારે ઘણા લોકો આવે, પગ લાગી જાય, દર્શન કરી જાય ને સરસ મજા મજા આવે. આ પણ બહાર અત્યારે જે લિંક છે એમાં પણ દર્શન ઘણા લોકો કરે છે અને બિલપત્ર પાણીને એવું ચડાવે છે, કેમ કે અંદર આપણે જઈ શકીએ નહીં, એટલે તમને બતાવી દઈ. તો અત્યારે આપણે હવે બહાર જઈને પછી હવે સીધા આપણે જઈએ બહાર, કેમ કે ભવનાથમાં આવી ગયા છીએ અને આપણે જવાના છીએ સીધા હવે બસ સ્ટેન્ડ. થોડુંક આપણે તમને હજી હશે તો આગળ આગળ તમને બતાવી જશે. તો અત્યારે ચાલો હવે આગળ જઈને પાછા મળ્યા બીજે. મજાનો નજારો જોવાનો છે કે તમે જુઓ કે અહીંયા કોઈ પણ સિક્કા નાખે એટલે આમાં પાણીને એવું નીકળે અને આમ તમે જોઈ રહ્યા મસ્ત મજાનો નજારો છે. તો સરસ મજાનો ગોઠવણી સારી છે. ચાલો હવે આપણે જઈએ આગળ. અત્યારે ભવનાથ મંદિર દેખાઈ રહ્યું છે તમને અંદર, આપણે અંદર જઈએ છીએ. હવે આપણે આગળ જઈને પછી આપણે દર્શન કરીને જોઈ લઈએ. તમે જોઈ રહ્યા છો બહુ ભીડ છે અને આપણે અંદર દર્શન પણ થઈ ગયા છે. અને હવે આપણે જઈએ દુકાનોમાં, જોઈએ કે દુકાનો શું લેવાનું છે આપણે જોઈને પછી દુકાનમાં તમને કહીએ હવે. તો અત્યારે આપણને રિક્ષા મળી ગઈ છે ને આપણે રિક્ષામાં બેસીને તો બસ સ્ટેન્ડ જઈ રહ્યા છીએ. જો આપણને અત્યારે બસ મળી જાય તો આપણે સીધા ઘરે વહી જઈએ, કેમ કે ચાલો અત્યારે ચોમાસામાં વરસાદના પાણીમાં ઘરે બધું વહેલું સારું અત્યારે. તો ચાલો હવે બસ સ્ટેન્ડ જઈને મળ્યા.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
તો અત્યારે આપણને બસ મળી ગઈ છે ને આપણે બસમાં બેસી ગયા છે ને આપણે જઈ રહ્યા છીએ અત્યારે ઘરે, કેમ કે આપણે આગળ આપણે જ્યાં ગાડી રાખી છે ત્યાંથી આપણે ગાડી લઈને સીધા વહી જઈએ આપણી ઘરે, કેમ કે હવે સીધા બરડીએ જઈને મળશે તમને.
વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.